જી.
નમસ્કાર મિત્રો, જે દર્શકો નિહાળી રહ્યા છે તેમને સૌથી પ્રથમ પરિચય કરાવું કે મારી સાથે ભાવનગર યુનિવર્સિટીના નવનિયુક્ત કુલપતિ ડોક્ટર ભરત રામાનુજ સાહેબ જોડાયા છે. સાહેબ નમસ્કાર.
નમસ્કાર.
સાહેબ, આપનું સ્વાગત છે.
જી જી.
સૌથી પ્રથમ સાહેબ જણાવો કે ભાવનગર સાથે અગાઉનો કોઈ નાતો ખરો કે સીધું ભાવનગર આવવાનું થયું?
આમ જોઈએ તો સીધું ભાવનગર આવવાનું થયું નથી. કદાચ મારી પચીસ ત્રીસ વર્ષની શરૂઆતની ઉંમરમાં મારે સૌથી વધુ કાંઈ મુસાફરી લાઈફમાં થઈ હોય તો રાજકોટ અને ભાવનગર વચ્ચે થઈ છે.
અચ્છા અચ્છા. ચિરાગભાઈ, કંઈક નેટવર્ક જતું રહ્યું છે. હા સાહેબ, બહુ જોડાઈ ગયું.
હા, એટલે ભાવનગરમાં ઘણા વર્ષોથી આમ નાતો હતો. છેલ્લા થોડા વર્ષોથી આ પ્રમાણ ઓછું હતું, પણ ભાગ્યે જ કોઈ એવા વર્ષો ગયા હશે કે જ્યાં હું પાંચ સાત વખત ભાવનગર ન આવ્યો હોય. એટલે ભાવનગર પ્રત્યે મારી લાગણી પણ આટલી જ જોડાયેલી હતી, અને જ્યાં મોસાળ હોય ત્યાં તો લાગણી સ્વાભાવિક જોડાયેલી હોય.
અને આમાં સાહેબ સૌરાષ્ટ્ર એટલે ભાવનગર ને રાજકોટ આમ લગોલગ જ ગણાય.
લગભગ લગોલગ ગણાય. આમે બંને યુનિવર્સિટીઓ પણ પેલા એક હતી, જ્યાં મેં કામ કર્યું છે. ત્રીસ પાંત્રીસ વર્ષ સુધી મારી કર્મભૂમિ હતી, તો એ જ યુનિવર્સિટી સાથે ભાવનગર પણ ભૂતકાળમાં જોડાયેલી હતી. એટલે એ માટે પણ વિશેષ લાગણી ભાવનગર યુનિવર્સિટીમાં રહી સર.
બરાબર. સાહેબ, શિક્ષણ ક્ષેત્રના આટલા ઊંચા પદ સુધી પહોંચ્યા તો તમારું પણ પ્રાથમિક શિક્ષણ પસાર થયું હશે, માધ્યમિક શિક્ષણ પસાર થયું હશે, એ બધું કઈ રીતનું અને ક્યાં પસાર થયું?
આમ જોઈએ તો મારું પ્રાથમિક શિક્ષણ રાજકોટમાં જ થયું. માત્ર પ્રાથમિક નહીં, મારું બધું જ પ્રાથમિક, માધ્યમિક, હાયર સેકન્ડરી, કોલેજ, બીએડનો અભ્યાસક્રમ, એમએડનો અભ્યાસક્રમ, પીએચડી, એટલે પ્રાથમિકથી માંડી અને બધો જ મારો અભ્યાસ એ રાજકોટ સિટીમાં જ થયો છે. એટલે મને રાજકોટની અંદર પ્રાથમિકમાં ગીજુભાઈ કુમાર મંદિર શાળા હતી, એ શાળામાં મારું પ્રાથમિક શિક્ષણ થયું. કુદરતી એ જ સ્કૂલની અંદર મારા માતા પિતા પણ શિક્ષક હતા, એટલે પણ
અચ્છા, બસ આ જાણવું હતું સાહેબ.
એટલે ત્યાં હું પ્રાથમિક શિક્ષણ લેતો હતો. ત્યાર પછી મોહનદાસ ગાંધી વિદ્યાલયમાં મેં હાઈસ્કૂલનું શિક્ષણ લીધું. ત્યાર પછી બારમું ધોરણ છે એ મેં રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની પી પીએન પીટીએન સેઠ સ્કૂલમાં લીધું.
કોમર્સ કોલેજમાં, કુંડલિયા કોમર્સ કોલેજમાં અમે બે વર્ષ કર્યા, ત્રીજું વર્ષ ધમસાણિયા કોલેજમાં કર્યું, કુંડલિયામાં બીએડ કર્યું અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના શિક્ષણ શાસ્ત્ર ભવનની અંદર જ મેં એમએડ કર્યું, પીએચડી પણ ત્યાં કર્યું. એટલે આમ બધું જ મારું શિક્ષણ રાજકોટ સિટીમાં જ રહ્યું.
બરાબર. પણ આમ ઈઝીલી બધા લોકો એવું માનતા હોય કે કોઈ પદ કે કોઈ પ્રતિષ્ઠા કોઈ પણ મળે, પણ સંઘર્ષ કંઈક તો થયો હશે ને તમારે પણ સાહેબ?
સાહેબ, સંઘર્ષ એટલે જો વાસ્તવિક કહું તો પ્રાથમિક શાળામાં હું ભણતો હતો એટલે મારી બાળપણની ઉંમરમાં અમે ત્રણ ભાઈઓ અને માતા પિતા પાંચ લોકો રહેતા હતા. માતા પિતા પણ એ સમયની સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલમાં જ નોકરી કરતા હતા અને દસ બાય દસની એક જ રૂમમાં, એને તમે કિચન કયો, ડ્રોઈંગ રૂમ કયો, બેડરૂમ કયો, જે કેવું હોય તે, એ બધું દસ બાય દસની ભાડાની રૂમમાં. અને લગભગ હું ગ્રેજ્યુએશન થયો ત્યાં સુધી આ જ પ્રકારની મારી ભૌતિક વ્યવસ્થામાં હું રહેતો હતો. પરંતુ મને મોટો ભાઈ કે એકદમ સિદ્ધાંતોને વળગેલા, સિદ્ધાંતનિષ્ઠ માતા પિતા શિક્ષક હતા, એટલે મને નાનપણથી એકદમ શિક્ષકની અંદર કેવા ગુણ હોય, માણસે કેમ જીવન જીવાય, આવું કરાય, આવું ન જ કરાય, આ બાબતની સંસ્કારો મને બાળપણથી મળ્યા. મારા માતા પિતા અને પાછા એ શિક્ષક હતા અને મારી હું જ્યાં ભણતો હતો ત્યાં શિક્ષક હતા, એટલા માટે મને નાનપણથી આ સંસ્કારો મળ્યા. નો ડાઉટ કે થોડુંક આર્થિક દ્રષ્ટિએ સંઘર્ષમય જીવન હતું, પરંતુ મને બરાબર યાદ છે કે એ દિવસોમાં પણ અમે આનંદથી જ રહેતા હતા. આજે પણ હું યાદ કરું તો કદાચ ભૌતિક સગવડતાઓ ખૂબ જ ઓછી, ખૂબ જ ઓછી, આમ છતાં એનો મને રંજ નથી, પણ એનો મને આનંદ છે. અને હું એવું માનું છું મારા અનુભવ પછી કે જ્યારે બાળક ભણતો હોય ને પ્રાથમિકમાં, હાઈસ્કૂલમાં, ત્યારે જો એ વધુમાં વધુ પોતાના પરિવારની સાથે રહી અને ઘરના કાર્યો કરે, બરાબર, તો એની અંદર એનો વિકાસ ખૂબ થતો હોય છે. અને મારે પરિસ્થિતિ પ્રમાણે ઘરના કામ કરવા પડ્યા. કદાચ હું ગ્રેજ્યુએશનમાં ભણતો હતો ત્યારે હું ને મારો મોટો ભાઈ બધા ઘરની અંદર જે છોકરીઓ આપણે ત્યાં વ્યવસ્થા છે કે કચરો સાફ કરવો, પોતા કરવા, વાસણ સાફ કરવા, આ બધા કામ અમે ટીવાયમાં હતા ત્યાં સુધી કરતા હતા. અને મને એમ લાગે છે કે હું જેટલું સ્કૂલમાં શીખું છું અને ડેવલપ થયો છું એટલું જ કદાચ આ બધા કામ કરતા કરતા ડેવલપ થયું છું. એટલે સંઘર્ષમય જીવન કદાચ આપણે શબ્દોથી કહીએ, પણ મને એમ લાગે છે કે વિકાસમાં એ પણ સૌથી અગત્યનું હતું.
બરાબર છે. એટલે સાહેબ, ખાસ માતા પિતાઓ કે અત્યારની જનરેશનના બાળકોને સાચવે છે ખૂબ, એમને કોઈ કામ કરવા દેતા નથી કે ભણે છે, દીકરો ભણે છે, દીકરી ભણે છે, તો તમારા માટે આ સંદેશ કામનો છે કે એમની સાથે કામકાજ કરાવીએ.
સાહેબ, હું કદાચ બીએડ કોલેજમાં અધ્યાપક હતો અને શિક્ષણ શાસ્ત્ર ભવનમાં હતો, એટલે ઘણી સ્કૂલોવાળા સ્કૂલોવાળા મને એના વિદ્યાર્થીના કે વાલીના સંમેલનમાં મને વક્તા તરીકે બોલાવ્યો હોય ત્યારે મેં સૌથી અગત્યની વાત વાલીઓને આ જ કીધી છે કે અત્યારે તમારો બાળક ભણતો હોય અને સ્કૂલે જવું હોય તો વોટર બેગ તમે તૈયાર કરી દો છો, લંચ બેગ તૈયાર તમે કરી દો છો, મોજા તમે પહેરાવો છો, બૂટ તમે પહેરાવો છો, બરાબર? ઘરના કોઈ કામ કરવાની આપણે એને તક જ નથી આપતા. આ આપણે બાળકોનો વિકાસ રૂંધીએ છીએ. માતા પિતા લાગણીથી કરતા હશે, પણ જે ગાંધીજીની ફિલસૂફી હતી કે મગજનો વિકાસ કરવો હોય તો હાથ પગની કેળવણીને એને કેળવણીમાં વિશેષ પ્રાધાન્ય આપ્યું હતું. માણસનો હાથ ઈશ્વરે વિશિષ્ટ પ્રમાણે બનાવેલો છે. હાથથી ખેંચી શકાય, ધક્કો મારી શકાય, ઉપાડી શકાય. આવી જે હાથની વિશિષ્ટ રચનાઓ છે, આ વિશિષ્ટ રચનાઓ વિશેષ ઉપયોગ છે. એટલે જો ગાંધીજીની ફિલોસોફીની અંદર પણ આ બધા જ ઘરના કામ, આશ્રમમાં બધા કામ કરવા, સ્કૂલમાં બધા કામ કરવા, એ કામ કરવા પાછળ કામનો હેતુ નહોતો, પણ એ કામ કરતા કરતા બાળકનો મગજનો વિકાસ થાય. એટલે મને એમ લાગે છે કે જો આપણે વાલીઓને ક્યાંય, હું વાલીઓ સંમેલનમાં જતો, વાલી સંમેલનમાં, ત્યારે ખાસ આ કહેતો કે તમે તમારા બાળકનો વિકાસ ઈચ્છતા હોય તો એ જે ઉંમરથી જેટલા કામ કરી શકે એટલા કામ એને જાતે કરવા દો. એ એના કપડાં જાતે પહેરતો થાય તો એને પહેરવા દો, એની વોટર બેગ ઈ જ તૈયાર કરે, લંચ બોક્સ ઈ જ તૈયાર કરે, સ્કૂલ બેગ ઈ જ તૈયાર કરે અને એ જ ઉપાડીને જાય, એને કોઈ વજન લાગતું નથી. પણ આ બધા કામ કરતા કરતા થાય શું કે હું આજે મારી લંચ બોક્સ તૈયાર કરતો હોય તો ઝડપથી કેમ થાય, વધુ સારી રીતે કેમ થાય, એ હું ક્રમશઃ કામ કરતા કરતા શીખું. એ શીખું એટલા માટે કે આજે મને લંચ બોક્સ તૈયાર કરતા બે પાંચ મિનિટ થાય છે, કાલે મને બે મિનિટ થવાની પ્રેક્ટિસના અંતે. એ એટલા માટે કે એ કામ કરતા કરતા મારા મગજનો વિકાસ થાય છે. એટલે આ પ્રકારના કામ જો બાળકો કરે તો મને એમ લાગે છે એ સ્કૂલમાં શીખે છે એટલું જ કે એના કરતા પણ વિશેષ આ પ્રકારના કામથી શીખશે અને મગજનો વિકાસ થશે, માઇન્ડ ડેવલપ થશે.
બરાબર. એટલે વાલીઓ માટે સરસ સંદેશો છે સાહેબ કે કામકાજ એમને કરાવતા જઈએ, ઘરકામ હોય કે કોઈ પણ. બીજું સાહેબ, ભાવનગર યુનિવર્સિટીમાં ઘણા સમયથી માહોલ ઇન્ચાર્જ કુલપતિનો રહ્યો. ઘણા સમયથી ભાવનગરને વાટ હતી કે કોઈ પરમેનન્ટ કુલપતિ મુકાય અને આપ મુકાયા છો, એટલે સ્વાભાવિક જ ભાવનગરના શિક્ષણ જગતને તમારી પાસે ઘણી બધી અપેક્ષાઓ હોય, તો સામા પક્ષે તમને પણ ભાવનગર પાસેથી કંઈક ઈચ્છા અને અપેક્ષાઓ હશે.
એટલે એક તો અત્યારે જે યુનિવર્સિટીનો પરિવાર છે, એટલે શૈક્ષણિક અને બિન શૈક્ષણિક કર્મચારીઓ, અધિકારીઓ, આ મેં જ્યારે ચાર્જ લીધો ત્યારે મારે બહુ ઓછા લોકો સાથે પરિચય હતો, પણ આ દસ દિવસમાં એમાંય ખાસ મને તક મળી કે દીક્ષાંત સમારોહ હતો, કોન્વોકેશન હતું. એ કોન્વોકેશનના કારણે બધા જ અધ્યાપકો અને બિન શૈક્ષણિક કર્મચારીઓ પણ ખૂબ સારી રીતે કામ કર્યું. એટલે મને એમ લાગે છે કે મારી અપેક્ષાઓ એ જ હોય કે જે યુનિવર્સિટીમાં હું કામ કરતો હોય એનું શૈક્ષણિક અને બિન શૈક્ષણિક કામ વિદ્યાર્થીના હિત માટે અને યુનિવર્સિટીના વિકાસ માટે અમે સૌ સાથે રહીને કામ કરીએ, બધા કામમાં સાથે જોડાય. અને મારે ચોક્કસપણે એવું કહેવું પડે કે આ આઠ દસ દિવસના સમયગાળામાં કોન્વોકેશન જેવો ખૂબ મોટો ગવર્નર હાજર હોય એવા કાર્યક્રમની અંદર આ બધા જ લોકોનું મેં ટીમ વર્ક જોયું છે. એટલે મને એમ લાગે છે કે અહીંનો બધો જ કર્મચારીનો ગણ છે એ આવતા દિવસોની અંદર અમે યુનિવર્સિટીના વિકાસમાં સાથે રહીને કામ કરશું. એના ઉપરાંત જ્યારે ભાવનગરની વાત કરીએ ત્યારે બધા જ લોકોએ મને કીધું, મારો પણ અનુભવ હતો કે આ કલા અને સંસ્કૃતિનું નગર છે. મને એમ લાગે છે કે શિક્ષણનો એક ભાગ કલા અને સંસ્કૃતિ પણ છે, અને કલા, સંસ્કૃતિ, સંગીત, ચિત્ર આ બધા દ્વારા સંવેદનાનું શિક્ષણ થાય છે, અને એ સંવેદનાનું શિક્ષણ અહીંયા ભાવનગરમાં શહેરમાં સારી રીતે થાય છે. એટલે પણ અમારું કામ થોડુંક સરળ છે, અને અહીંયા સમાજના શ્રેષ્ઠીઓ છે એ પણ યુનિવર્સિટીના યોગદાનમાં અમારી સાથે રહેશે એવો મને વિશ્વાસ છે.
ચોક્કસ સાહેબ. અને બીજું સાહેબ, તમારો કોઈ ટાર્ગેટ કે યુનિવર્સિટી, કારણ કે અત્યારે આમ આમ તો એવું કહેવાય નહીં, પણ શિક્ષણ ને બધું યુનિવર્સિટીનો ગ્રેડ પણ નબળો, તો તમે કોઈ અચીવમેન્ટ માટે ટાર્ગેટ નક્કી કર્યો હોય કે આપણે અહીંયા સુધી કામ કરવું છે?
મને મને એમ લાગે છે કે યુનિવર્સિટીની અંદર એક તો અત્યારે જે કામ છે, પેલું કામ તો એ ટીચિંગ અને લર્નિંગનું કામ, અધ્યયન અધ્યાપનનું કામ વધુ સારી રીતે થાય, શિક્ષણની ગુણવત્તાઓ સુધરે. ગુણવત્તાઓ સુધરે એનો મારો કહેવાનો એવો પણ નથી કે આજે ગુણવત્તાઓ નબળી છે, પરંતુ જે ગુણવત્તાનું સ્ટેજ છે એનાથી આગળ જવું, અને કોઈ પણ જગ્યાએ જગ્યાએ આગળ જવા માટે લિમિટ નથી હોતી.
બરાબર છે.
એટલા માટે આજે જે ગુણવત્તા છે એના કરતા આગળ જવું, નબળું છે એવું મારું કહેવાનું સો ટકા નથી, પણ જે છે એમાં આગળ જવું, એટલે કે વિદ્યાર્થીઓ વધારે સારી રીતે ક્લાસરૂમની અંદર અધ્યયન કરી અધ્યયન કરી શકે, અધ્યાપકો સારી રીતે અધ્યયન અધ્યાપન કરાવી શકે, અને એના આનુષંગિક જે કાંઈ વ્યવસ્થાઓની, ભૌતિક વ્યવસ્થાઓની જરૂર પડશે, જે પ્રકારની લાઇબ્રેરી, લેબોરેટરી, ટેકનોલોજીના સાધનો, આ બધાની જરૂર પડશે, એ બધાની જરૂરિયાતો ક્યાંયથી પણ યુનિવર્સિટી
સાહેબ, અવાજ કપાઈ ગયો. હાજી.
હા, શિક્ષણની ગુણવત્તા વધે એવો અમે પ્રયાસ કરીશું. એની સાથે સાથે એડમિનિસ્ટ્રેશનના સંદર્ભમાં જોઈએ તો બીજો ભાગ શિક્ષણની સાથે વહીવટી પ્રક્રિયાનો છે. તો વહીવટી પ્રક્રિયામાં પણ આજે જે છે એના કરતા વહીવટી પ્રક્રિયા વધારે સરળ બને, પારદર્શક બને, વધારે ઝડપી બને, આવો અમે પ્રયાસ કરીશું. વહીવટી પ્રક્રિયાઓની અંદર જ્યાં જ્યાં એવું હશે કે અહીંયા હવે ટેકનોલોજીનો ઉપયોગ કરીને આ પ્રક્રિયા સરળ બનાવી શકાય એમ છે, આ પ્રક્રિયા વધારે ઝડપી બનાવી શકાય એમ છે. હું તમને કહું કે કદાચ ગુજરાતમાં ભાગ્યે જ કોઈ એવી યુનિવર્સિટી હશે કે કોન્વોકેશનના દિવસે જ એ વિદ્યાર્થીઓની ડિગ્રીઓ છે એ ડિજિટલ ડિજી લોકરમાં આવી જાય.
હા, બરાબર છે.
એટલે આ ભાવનગર યુનિવર્સિટીએ પ્રૂવ કરી દીધું છે. અને આવી રીતે અમે આવતા દિવસોની અંદર વહીવટી પ્રક્રિયા વધુ ઝડપી થાય, વધુ સરળતાથી થાય અને પારદર્શક થાય એમાં પણ અમે પ્રયાસ કરશું. એ ઉપરાંત એ ઉપરાંત પરીક્ષાના સંદર્ભમાં પણ આજે જે પરીક્ષાનું શરૂ કરીએ તો પરીક્ષાનું પેપર સેટિંગ, પરીક્ષાનું સંચાલન, પરીક્ષાના પેપરનું મૂલ્યાંકન અને મૂલ્યાંકન પછી પરિણામ જાહેર કરવું, આ આખી પ્રક્રિયાઓમાં જ્યાં જ્યાં જરૂરી હશે ત્યાં અમે નાના મોટા ફેરફાર કરી અને આ પ્રક્રિયા વધારે સરળ બને એવું કરીશું.
સાહેબ, પ્રવેશ હમ
અને ચોથો મુદ્દો છે એ સંશોધનનો છે કે યુનિવર્સિટીની અંદર વિવિધ વિદ્યા શાખાઓની અંદર ખૂબ ગુણવત્તાવાળા સંશોધનો થાય એનો પ્રયાસ કરીશું. અને આવતા દિવસોની અંદર ભાવનગર યુનિવર્સિટીમાં પણ વધારે સમાજની જરૂરિયાત પ્રમાણેના વધારેના નવા ભવનો અને વધારે અભ્યાસક્રમો શરૂ થાય આ માટેનો મારો પ્રયાસ હશે.
આમ તો સાહેબ મુખ્ય વાત પ્રવેશ, પરીક્ષા અને પરિણામ, ત્રણ પ, પ્રવેશ, પરીક્ષા અને પરિણામ, એની તમે સાહેબ વાત છે, કારણ કે મોટા ભાગે વિદ્યાર્થીઓની એ જરૂરિયાત હોય છે. એ સિવાય કોઈ વાત સાહેબ જણાવવા જેવી? મારા તરફથી વાત પૂરી થાય છે. એ સિવાય તમારે કોઈ ભાવનગર માટે મેસેજ હોય, યુનિવર્સિટી માટે હોય, યુવાનો માટે હોય, વિદ્યાર્થીઓ માટે હોય?
મારા દસ દિવસના યુનિવર્સિટીના કામ સાથેના અનુભવના આધારે મેં અગાઉ કીધું એમ ફરીથી મને એવો વિશ્વાસ છે કે યુનિવર્સિટીના કર્મચારીઓ, શૈક્ષણિક અને બિન શૈક્ષણિક કર્મચારીઓ આ યુનિવર્સિટીના વિકાસ માટે તૈયાર જ છે, વિકાસ માટે રાત દિવસ કામ કરવા તૈયાર છે. કોન્વોકેશનને દિવસે રાત્રે બે વાગ્યા સુધી અમારા અધ્યાપકો અને કર્મચારીઓ કામ કરતા હતા, રાત દિવસ જોતા નથી. કોઈ પણ સંસ્થાની અંદર કામ કરવા માટે હંમેશા કર્મચારી તત્પર હોય છે, પ્રતિબદ્ધ હોય છે, માત્ર એને યોગ્ય વાતાવરણ મળવું જોઈએ. એટલે આવતા દિવસોમાં અમે બધા જ, એટલે શૈક્ષણિક અને બિન શૈક્ષણિક કર્મચારીઓ સાથે મળી સમાજની અને સરકારની જે આવશ્યકતા હશે એનો વ્યવસ્થિત રીતે અમને ઉપયોગી થાય એ પ્રકારનો પ્રયાસ કરી અને જેટલું બને એટલું ઝડપથી યુનિવર્સિટીનો વિકાસ થાય. યુનિવર્સિટીનો વિકાસ એટલે શિક્ષણની ગુણવત્તા સુધરે, વહીવટ સારો થાય, આ પ્રકારનો અમે સહિયારો પ્રયાસ કરીશું. અને મને એમ લાગે છે કે આ દસ દિવસના મારા અનુભવ પછી આ પ્રયાસમાં હું સરળતાથી સફળ એટલા માટે થઈશ કે અહીંયા ખૂબ કર્મચારી ગણ પણ સારો છે અને સમાજના શ્રેષ્ઠીઓ પણ ઉત્તમ છે.
ચોક્કસ સાહેબ, અમારો પણ સહયોગ કામકાજ જણાવતા
જી સર.
ચોક્કસ અમારો પણ સહયોગ મળતો રહેશે સાહેબ, અમારા લાયક પણ કામકાજ જણાવતા રહેજો. આપણે સાથે મળીને યુનિવર્સિટી માટે. ભલે સાહેબ, Thank you, ધન્યવાદ સાહેબ.
નમસ્કાર. નમસ્કાર.